ઓગડ તાલુકાના ઉણ ખાતે શ્રી ઊણ વિભાગ કેળવણી દ્વારા ત્રિવિધ કાર્યક્રમ યોજાયો. ઓગડ તાલુકાના ઉણમાં આવેલ શ્રી ઊણ વિભાગ કેળવણી મંડળ ખાતે ઉપવન નામકરણ, દાતા પ્રતિમા અનાવરણ તથા દાતાઓનો સત્કાર સમારંભ એમ ત્રિવિધ સમારોહ ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર પચીસ મંગળવારના રોજ કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોરના અધ્યક્ષ સ્થાને નીતાબેન સુરેશચંદ્ર દોશી સદભાવના ફાઉન્ડેશનના મુખ્ય મહેમાન પદે રમેશભાઈ રમણીકલાલ સોનીની પ્રેરક ઉપસ્થિતિમાં બાબુભાઈ પ્રજાપતિ, ગોપીનાથજી બેટરી પોઈન્ટ થરા, જેમાભાઈ અને કાંતિભાઈ શિક્ષક પ્રજાપતિ ઊણ, રામજીભાઈ અને રમેશભાઈ શિક્ષક નાયના માનવંતા મહેમાન પદે ડોક્ટર કુમુદબેન અનિલભાઈ મોદી કેનેડા, અલ્પેશભાઈ સોની રાધનપુર, સુરેશકુમાર ઘેલા મહેસાણા, નરપતલાલ દોશી અમદાવાદ, જાખેલ દૂધ મંડળીના ચેરમેન બાબુભાઈ પટેલ, રમેશભાઈ જોશી ભુવાજી સહિત સન્માનીય દાતાઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. પ્રવીણકુમાર અમરતલાલ કુરિયા અમદાવાદના વરદહસ્તે પ્રતિમા અનાવરણ કરી શાળાની બાળિકાઓએ સ્વાગત ગીત દ્વારા અને નવીનભાઈ ભોજકે શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. શાળાના આચાર્ય બાબુભાઈ પટેલ દ્વારા શાળા સંકુલ અને શાળા વિકાસની રૂપરેખા આપવામાં આવી. ઉપસ્થિત મહેમાનોને બાલિકાઓ દ્વારા કંકુ તિલક કરી મંડળના પ્રમુખ નવીનભાઈ ભોજક, ઉપપ્રમુખ હનુભા વાઘેલા, સહમંત્રી નવીનભાઈ સોની, વિનોદભાઈ સાહસ સહિત મંત્રીમંડળ દ્વારા મોમેન્ટો આપી સાલ ઉઢાડી સન્માન કર્યું. આ શાળાના ધોરણ દસનો વિદ્યાર્થી ઠાકોર વિપુલજી ટીનાભાઈએ ધારાસભ્ય અમરતજી તથા નીતાબેન દોશીને પેન્સિલ દ્વારા પેઇન્ટિંગ કરેલ પ્રતિમા અર્પણ કરતા બંને મહાનુભાવ રોકડ રકમ દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કર્યું. કાર્યક્રમનું સંચાલન બાબુભાઈ જોશી, સ્ટેજ સંચાલન પ્રહલાદભાઈ ઠક્કરે, જ્યારે આભાર વિધિ મેનેજિંગ ટ્રસ્ટી સુરેશભાઈ ઘેલાએ કરી. બપોરે ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા. એવા અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.